નમસ્કાર મિત્રો, આપણા સોલિસમાં એક કસ્ટમરે સેવરકેનનું ઓટો સ્ટેરિંગ કીટ ફિટ કરાવી છે. તો આપણે જોઈએ એ ઓટો સ્ટેરિંગ કીટ કઈ રીતના કામ કરે છે. અહીંયા એક મેઇન સ્વિચ આપેલ છે અને આ છે એનું ટેબ્લેટ. ટેબ્લેટની પાછળ એક બટન આપેલું છે, એને તમારે ઇઝીલી 2 સેકન્ડ માટે પુશ કરવાનું છે, પછી તમારે છોડી દેવાનું છે. એટલે આમાં તમારે ઇન્ડિકેશન ટેબ્લેટનું ચાલુ થઈ જાય છે. તો આ છે એનું કંઈક ટેબ્લેટ. સેવરકેનનું તમને આમાં બેજિંગ જોવા મળે છે અને એની સિસ્ટમ હવે અપડેટ થાય છે જીપીએસની. જો મિત્રો, આ ટાઈપનું કંઈક ઇન્ડિકેશન આવે છે ટેબ્લેટમાં સેવરકેનના. અને આમાં ઇઝીલી તમને મેન્યુમાં કેમેરા, ટુ વ્હીલ ડ્રાઈવ કે ફોર વ્હીલ ડ્રાઈવ બધાના તમને ઓપ્શન જોવા મળે છે. તો આપણે મેનુમાં જાશું, તો આપણે આમાં ઓટોમેટિક ડ્રાઈવમાં જાશું. જો આ ઓટોમેટિક ડ્રાઈવ છે, આમાં પણ તમને ત્રણ મોડ જોવા મળે છે. એ તમારે જીપીએસ કનેક્ટ કરી અને આ ત્રણ મોડનો ઉપયોગ કરવાનો રહેશે. તો બેકમાં આપણે જઈએ તો જો પાછા આપણે એ જ મેન્યુ આવી ગયા છે. એમાં તમારે નીચે વ્હીકલ લિબર્ટીમાં જવાનું, ઇમ્પ્લિમેન્ટ લિબર્ટીમાં જવાનું. ઇમ્પ્લિમેન્ટ લિબર્ટીમાં તમારે અહીંયા ટચ કરવાનું છે અને તમારા જે પાછળનો સાથી છે એનો માપ આમાં તમને સેટ કરી દેવાનું છે. અને અહીંથી પાછું તમે ડિલીટ પણ કરી શકો. તમે પંચિયાનો કે રાપનો કે તમારે ઓણીનો માપ લીધો હોય, એનું તમારી ખેતર પૂરું થઈ ગયું, તમારે હાલી ગયું, એટલે પછી અહીંથી તમે જે તમે એને ઇન્ડિકેશન આપ્યું હોય એને તમે અહીંથી ડિલીટ પણ કરી શકો. તો આ ટાઈપનું કંઈક સેવરકેન ઓટો સિસ્ટમનું કામ છે. અહીંથી તમે કોઈ પણ ઇમ્પ્લિમેન્ટનું તમારે માપિંગ કરવાનું છે પહેલાં અને એનું ઇન્સ્ટોલ કરી દેવાનું છે, પછી અહીંથી તમારે ડિલીટ પણ થઈ.